નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. સાંજના છ વાગ્યા જેવો સમય થયો છે અને આપણે વરસાદની માહિતી આપીશું થોડીક. અને પ્લસ પોઈન્ટ એ છે કે આપણે આ બે દિવસ પહેલાં પણ એક મગફળીનો વીડિયો બનાવ્યો હતો, તો એમાં મેં તમને સમજાવ્યું હતું. મેં કોઈ દવાની હું તમને માહિતી ના આપું કે આ દવા છાંટો, તમને સારી લાગે એ દવા છાંટવાની છૂટી છે, મગફળીમાં ફૂગ આવે. પણ મગફળીમાં મતલબમાં દવા છાંટવી હોય તો એની પદ્ધતિ મહત્વની છે કે કઈ રીતે છાંટવી ફૂગ આવી, તો એ તમને આગળ માહિતી આપી. પ્લસ પોઈન્ટ એ છે કે હું રોજ તમને કહું છું, વરસાદને લગતા વીડિયો આવે છે અને જોઈશો તો તમે જે મતલબમાં હવામાન કે સમાચારમાં જેટલી મતલબમાં આગાહી કરવામાં આવે કે ચોવીસ કલાકમાં આ જિલ્લામાં એટલો થઈ જાય, આમ થઈ જશે, તો તમે જોઈશો એટલો વરસાદ થતો નથી. તો એનું કારણ શું છે તમને કહી દઉં છું. એ લોકોની આગાહી કરવાનું મતલબમાં ટેવ પડી ગઈ, પણ આપણે મેઇન પોઈન્ટ એ છે, વૃક્ષ વાવશું તો ટાઈમે વરસાદ આવશે. વૃક્ષ આપણે ટાઈમે વાવેલા છે તો એ આગાહી કરે એની પણ જરૂર નથી, એની આગાહી પહેલા વરસાદ થઈ જશે, એની વગર ટાઈમે વગર એને કરીને હોય ને તો એ દિવસ પહેલા પણ વરસાદ થઈ જશે. મેઇન ટોપિક એ છે, વૃક્ષ વાવશો તો આપણે કોઈની આગાહીની વાત પણ જોવી ન પડે. તો અત્યારે તમે જોઈશો તો વૃક્ષો આપણે વાવેલ નથી એટલે બે ગામમાં વરસાદ છે, ત્રણ ગામમાં નથી થતો, તમે જોયું છે. અને આ સાચું છે, હું ખોટું નથી કહેતો. હું ભાવનગર જિલ્લા પૂરતી વાત કાલની જ હું વાત કરું. હું એક જગ્યાએ હતો તણસા પાસે સારવદર ગામમાં, સારવદર, ભંડારિયા, કરેડા અને વાવડી કંઈક તણસા કહેવાય છે, એ ગામમાં વરસાદ. પણ ત્યાંથી થોડોક હું આગળ આવ્યો, મતલબમાં પાંચ પીપળા પાટિયું કહે છે, તો ઘણા લોકો વીડિયો જોશે ખબર છે પાંચ પીપળા. તો ત્યાં હું આવ્યો હતો તો ત્યાં પણ એક પણ છાંટો નહીં. એટલે ત્યાં જ મેં જોયું તો બહુ સારા પસડીયા જેવા છાંટાથી વધારે વરસાદ હતો. તો આનું મુખ્ય કારણ એ છે કે વૃક્ષ કપાઈ જાય છે એટલે મતલબ હજી નક્ષત્રમાં બધે એક જગ્યાએ સાર્વત્રિક વરસાદ થવો જોઈએ, થતો નથી. એનું મેઇન કારણ એ છે વૃક્ષ છે. વૃક્ષ નહીં વાવો તો એટલા બધા પ્રશ્ન થાય, આવતા વર્ષે આનાથી ડબલ પ્રશ્ન થાય. તો હજી જાગવાનો સમય છે, જાગ્યા ત્યાંથી સવાર. રોજ હું કહેવું છું કહેવત, જાગ્યા ત્યાંથી સવાર. આ કહેવતને હું કહેવા માંગે છે મારી કરતાં તમે જે લોકો શિક્ષકે કોઈ પણ વીડિયો છે એને ખબર છે જાગ્યા ત્યાંથી સવારનો અર્થ શું છે. મારે વધારે સમજાવવાની અત્યારે જરૂર નથી. તો હજી તો આપણે કહેવત છે જાગ્યા ત્યાંથી સવાર, તો હજી જાગવાનો સમય છે, તો જાગી જઈશું તો સારું રહેશે. પછી આવતા વર્ષે ઉનાળો આવશે બે હજાર પચીસમાં, ત્યારે એવું નથી કે હાલો મગફળી છોડ ચાલવા એકસો વીસ દિવસમાં પાકી જાય છે. આ તમને એક ઉદાહરણ આપું છું, આ ઉદાહરણ સમજ્યા જેવું છે, એટલા માટે હું રોજ સમજાવું છું ઉદાહરણ તરીકે કે હજી સમય છે જાગવાનો, એટલા માટે કહું છું. તો આ મગફળી છોડ છે, આ છે, આને મતલબમાં ચાર મહિનામાં પાકી જાય છે. આ છોડ છે, હાલો અત્યારે મતલબમાં કાલે પંદર દિવસ જેવો સમય થશે આ છોડની. તો આ આ છોડ છે એને એકસો ચાલીસ દિવસે મતલબમાં એકસો વીસ દિવસમાં મગફળી અલગ અલગ હોય પાક તૈયાર થાય છે. તો મગફળીનો પાક છે એ મતલબમાં તૈયાર થતા એકસો વીસ દિવસ લે છે. તો એ રીતે વૃક્ષ છે, વૃક્ષને મતલબમાં મોટું કરવું હોય તો મતલબમાં ત્રણથી ચાર વર્ષનો સમય લાગે. એવું નથી કે હાલો ભાઈ તમે વાવજો એટલે એક મહિનામાં આપણે મોટું જબર કરે ને કેમ વાદળ અડી જાય છે. એટલે હજી કહું છું જાગવાનો સમય છે. આ વર્ષે જેટલા વૃક્ષો આવશે એટલું આવતા વર્ષે ગરમી ઓછી પડશે. આવતા વર્ષે ગરમી ઓછી પડશે તો પ્લસ પડશે ટાઈમે વરસાદ આપણો જે છઠ્ઠા મહિના શરૂઆતમાં થવો જોઈએ એ થઈ જશે. આ વર્ષે તમે જોયું અમુક જગ્યાએ વાવણી હવામાન વિભાગે તો એટલી શું કહેવાય મારે તો વધારે કેવું નથી. એટલી આગાહી કરી હતી કે છઠ્ઠા મહિનાની આ તારીખથી એટલી તારીખમાં વરસાદ થઈ જાય, અને તમે જોઈશો એ તારીખમાં વરસાદ ન થયો અને જેવા ત્યાં સાથે તેમ કીધું એ તો વાવણી લાયકની જે આગાહીની વાર હતી અને એ તો માવઠું હતું. એ લોકો એનું બોલું ફરી જાય છે. હું કોઈનું નામ લેતો નથી, મારે કોઈનું નામ લેવું નથી, કેમ કે મને કાંઈ હવા વિભાગમાં ખબર નથી પડતી, પણ મને જે પહેલાના મતલબમાં તથ્ય અને કારણ છે એ પ્રમાણે કહું છું. જ્યાં સુધી તમે વૃક્ષ સરખી રીતે મતલબ આ વર્ષે ઓછા નહીં વાવો વાવશો તો ટાઈમે આવતા વર્ષે વરસાદ થશે. આ વર્ષે તો થવાનું થઈ ગયું છે, અડધું ચોમાસું તો મારા અંદાજે થવા આવ્યું છે. મતલબમાં છઠ્ઠો મહિનો, સાતમો મહિનો અડધા મહિના ઉપર વી ગયો છે. હજી દોઢ મહિના જેવો સમય છે સાસા નક્ષત્ર પ્રમાણે. તો હજી પણ કહું છું, જાગ્યા ત્યાંથી સવાર આગળ પણ બોલ્યો છો ને અત્યારે પણ હું બોલું છું, તો હજી જાગવાનો સમય છે, જાગી જાઓ, વૃક્ષ વાવો, નહીં વાવો તો આવતા વર્ષે પછી એસીની દુકાને જવાનું છે. એ તો જવાના છો, કેમ કે મેં તમને ઉદાહરણ આપ્યું હતું અને રોજ કહું છું, ઉદાહરણ હું આપ્યા કરી, કેમ કે આપવાનું કારણ મેન એ છે કે ગયા વર્ષે મતલબ આ ગયું હજી આપણે ઉનાળું છે બે હજાર ચોવીસનું હજી આ ગયો છે માર્ચ એપ્રિલમાં એક લાખ એસી એક જ તાલુકામાં લાગ્યા. તાલુકાનું નામ નથી દેતો પણ એક તાલુકામાં લાગે છે. એવી રીતે આપણે ગણતરી કરીએ તો બીજા તાલુકામાં પચાસ લાખ તો એસી લાગ્યા હશે, મતલબ પચાસ હજાર, પચાસ લાખ મને બોલાઈ ગયું, સોરી ભૂલથી, પચાસ હજાર જેટલા કોઈક જગ્યાએ ત્રીસ હજાર એવા બધા તાલુકામાં એસી લાગે છે. તો આપણે એસી લગાડીએ તો શું થાય? બિલ ભરવું પડે. વૃક્ષ હોય હું એ આપણે આ અમે વૃક્ષ છે એ આપણને પવન આપે છે, એનું બિલ ભરવું પડે. એમ કહે છે કે હાલો ભાઈ, મેં તમને એટલા ચાર વર્ષથી તમને પવન આપું છું, મને બિલ ભરી ગયો એમ. તો એટલું આપણે સમજવું પડશે કે આપણે ખર્ચા કઈ રીતે ઘટે. આ ખર્ચ ઘટાડવાની પણ એક વાત આવી ગયા આમાં. તમે જોશો એ મફતમાં પવન આપે છે, આપણને એમ કહે છે મને બિલ આપ, આ હું તમે મારા ચાર વર્ષથી એટલું મતલબ આ પવન લઈ જાવ છો તો મને એક લાખ રૂપિયા આપજો, બે લાખ આપી દો. એસી તો તમે એક લાખ રૂપિયા લાવશો, ખાલી ઉદાહરણ આપું છું, પચાસ હજારનું આવતું મને ખબર નથી કેટલા ભાવ હાલે એટલે શોખવટ કરી દઉં છું. એક લાખનું તમે એસી લાવશો પછી મતલબ એની હિસાબે મીટરમાં વધારે મતલબ મીટર ફરશે, એનું બિલ ભરવાનું. એટલે તમે ગણતરી કરવા કરતા પચાસ રૂપિયાનો છોડવો આવતો હોય તો જે લોકો બધાને હું ખાસ કહું છું, એક વ્યક્તિ દીઠ જો પાંચ રોપા કદાચ અત્યારે રોપે અને ત્રણ ઉજરી જાય, બે ખોટા થાય, આપણે કહેતા કે ભાઈ સો ટકા વૃક્ષ ઉજરી જાય એમ. તો એવી તમે ગણતરી આ વર્ષથી કરો. હજી મતલબમાં સમય છે, જગ્યા ત્યાંથી સવાર આપણે આગળ પણ મેં કીધું હજી જાગવાનો સમય છે. તો વધારે મારે વધુ ડિટેલમાં નથી કહેવું. અને મારે ખાસ એક નોંધ છે, જેના જેના તમે હવામાન વિભાગ વાળા વિડીયો જોવો છો એમ કહે છે કે આ જિલ્લામાં તો આટલી કલાકમાં એટલો વરસાદ પડ્યો, તમારા ભાવનગર જિલ્લામાં તો હજી અડધી વાવણી લેક અમુક જગ્યાએ મતલબ ગામડામાં વરસાદ પણ નથી. તો ખાસ નોંધ છે, મારે કોઈને કંઈ કહેવું નથી, પણ તમે જે લોકોને વિડીયો જોવો છો એ તમને એમ તમે જે લોકો હવામાન વિભાગવાળા એમ કીધું કે ભાઈ વૃક્ષ વાવવા જરૂર છે, કોઈ નહીં કહે, એને બસ હવામાન વિભાગની ખોટી ખોટી અફવા ફેલાવી છે, એટલા માટે વધારે નથી કહેવું. તો મગફળી છે, ઘણાને અત્યારે ફૂગના પ્રશ્ન છે, આપણે થોડોક મેન ટોપિક આગળ વાત કરી છે આવી છે. તો મગફળીમાં મતલબમાં અત્યારે કોઈને ફૂગ આવ્યો, મારે તો હજી આ મગફળી ઊભો છે એમાં ફૂગનો કોઈ પ્રશ્ન બતાતો નથી. તો આમાં છે મતલબમાં આ મતલબ શું કહેવાય, લાઈન હોય, છોડ હોય, તો મતલબ આગળ ફુવારો કાઢીને આને નજીક નજીક અહીંયા મતલબમાં આને સાદી ભાષામાં શું કહેવાય, ડ્રેસિંગ કહેવાય અથવા ધારવાળી કરી, તો એ રીતે દવા નાખવી પડે. એ છતાં તમે એક લાખ રૂપિયાનો દવાનો પપ છાંટો કે દસ રૂપિયાનો પપ છાંટો, તમારે રિઝલ્ટ લેવું હોય તો આને મતલબમાં ધારવાળી કરવી પડે, ફૂગવાળો છોડ હોય નહીં, તો જ આમાં રિઝલ્ટ આવે. અને આવી માહિતી તમને કોઈ આપી હોય અને આવી તમને અગાઉ પણ આવો વીડિયો મળ્યો હોય તો મેં કોઈને કોપી નથી કર્યો, પણ મને લાગ્યું કે આ તમને બતાવવા જેવું છે એટલે મેં તમને આ માહિતી આપી છે. બાકી તમે બસો રૂપિયાનો પોપ છાંટો કે ત્રણસો રૂપિયાનો, જો આ તમે તમને આ પાકી માહિતી નહીં હોય, સિંગમાં આ રીતે દવા નાખાય ફૂગ આવી હોય તો રિઝલ્ટ આવશે નહીં. બાકી તમે પચાસ રૂપિયાવાળી પચાસ રૂપિયાનો પોપ પડતો એવો દવા તમે હલકી લાવશો ને તો રિઝલ્ટ આવશે, પણ તમને સાચી માહિતી હોય છાંટવાની તો જ રિઝલ્ટ આવે. એટલે મેં તમને આ લાગ્યું એટલે તમને બતાવવા જેવું હતું એટલે મેં બતાવ્યું. આવનારા સમયમાં આપણે તમને ઘણી માહિતી આપશું ખેતીને લગતી. કપાસમાં મતલબમાં કોઈ પણ પ્રશ્ન હોય તો એના પણ આપણે જવાબ આપશું. પીળો પડતો હોય, ઘણાને મતલબ વિકાસ ન થતો હોય છોડનો, તો એના પણ તમને માહિતી મળે છે. આની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણો મોબાઈલ નંબર મળી રહેશે, એમાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તમારે કોઈ પણ માહિતી મને ગમે ત્યારે ફોન કરી શકો છો. અને કદાચ તમે ફોન કરો ન પાડો, ટ્રાવેલિંગ મતલબ આ ટુ વ્હીલર કરતો હોય તો હું તમને સામેથી ફોન કરી. ઘણી વખત એવું થાય છે, હું ઘણા ખેડૂતના ફોન નથી ઉપાડી શકતો, પણ એનું કારણ હોય છે. હું તો વધારે મારે કોઈ ડિટેલ દેવી નથી. તો વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં, મેઇન ટોપિક છે આપણો, અને રોજ કહેતો રહીશ, કહેવાનો છું. મળશું એક નવા વીડિયો સાથે. બધાનો આભાર.